મારું નામ ચાચિયા ગીતાબેન છે. હું સબ સેન્ટર લીમડા ચોક અને અર્બન ત્રણમાંથી છું, આશા વર્કર. અમારી માંગી છે કે અમારે પચીસ ટકાનો વધારો અને પચાસ ટકાનો વધારો બારથી અગિયાર મહિનાથી બંધ છે અને ઓનલાઈન કામગીરી અમારી આગળ કરાવે છે. આયુષ્માન કાર્ડ ને આભા કાર્ડ માટે એટલું અમને પ્રેશર આપે છે ને કે સખત અમારે એની પાછળ દોડ્યા જ કરવું પડે છે, બરાબર. અને બીજું કે ચૂંટણીની કામગીરીમાં અમને કોઈ પાણીનું પૂછતું નથી, બરાબર. આશા વર્કરને આખો આખો સવારથી સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી અમને બેસાડી રાખે છે. જ્યાં સુધી બધું ચૂંટણીની કામગીરી પતે નહીં ત્યાં સુધી આશાને જવાનું નહીં. બીજું કે ડેન્ગ્યુની કામગીરી છે, મેલેરિયાની કામગીરી છે, બધું આશા આગળ કરાવે તો ઓનલાઈન કામગીરી બંધ કરાવો ને. અમારી પાસે અમે હાલો આશા એટલું બધું પહેલાં અમને સાત ભણેલા આઠ ભણેલા આશા વર્કરોને લેતા હતા, અત્યારે એમ કહે છે કે તમે ઓનલાઈન કામગીરી નહીં કરો ને તો તમને કાઢી નાખવામાં આવશે. તો આશા વર્કર ગામડાની છે, એટલી બધી કોઈ ભણેલી કે એટલી સક્ષમ નથી. ત્યારે તો સરકારે અમને રાખ્યા હતા કે ભાઈ આશાને તાલીમ ઉપરથી અમને રાખ્યા છે, તો અત્યારે એમ કે તમારે ઓનલાઈન કામગીરી કરવી જ પડશે. તો હું સરકારશ્રીને એટલી એક નમ્ર વિનંતી કરું છું કે આશાનું શોષણ ન કરો, ઓનલાઈન કામગીરી બંધ કરાવો તો તમારો ખૂબ ખૂબ આભાર છે. કારણ કે આશા એટલું ઓનલાઈન ભણેલી હોત તો પછી આશા વર્કરમાં શું લેવા હોત?
બેન, તમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે, કલેક્ટર સાહેબે શું કીધું?
અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબે કીધું છે કે આ માંગ તમારી સુધી અમે ઉપર સુધી પહોંચાડશું. પછી જો
માનો કે તમારો કોઈ નિર્ણય અથવા તો કાર્યવાહી નહીં થાય તો?
હા તો અમે ઉગ્ર હડતાલ ઉપર ઉતરશું, ઉગ્ર આંદોલન કરશું. જ્યાં સુધી અમારી માંગે પૂરી કરવા નહીં આવે ત્યાં સુધી અમે હડતાલ કરશું.
ઓકે.